જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રાચીન કાળથી જ Ekadashi ને સર્વોપરી ગણાઈ છે, જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. Ekadashi ઉપવાસ કરવાથી ભવે ભવના પાપમાંથી મુક્તિ મળી જાય છે અને આવી જ Ekadashi આવી રહી છે, જેને વિજયા એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. Ekadashi કરવાથી મનુષ્ય તકલીફોથી ઘેરાયેલા જીવનમાં વિજય મેળવી શકે છે અને આ Ekadashi ની કથા હવે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે કુતૂહલતાપૂર્વક ભગવાન વાસુદેવને પૂછ્યું, હે વાસુદેવ, મહામાસના કૃષ્ણ પક્ષની Ekadashi નું નામ શું છે અને તેનો મહિમા શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ પ્રસન્ન મને જવાબ આપ્યો, હે યુધિષ્ઠિર, આ Ekadashi નું નામ વિજયા એકાદશી છે. વાસુદેવે આગળ કહ્યું, હે યુધિષ્ઠિર, આવો જ પ્રશ્ન નારદ મુનિજીએ જગતપિતા બ્રહ્માજીને પૂછ્યો હતો. ત્યારે બ્રહ્માજીએ નારદ મુનિને કહ્યું હતું, હે પુત્ર, લોક કલ્યાણ માટે તે ખૂબ જ સરસ પ્રશ્ન પૂછ્યો છે. હે નારદ, આ Ekadashi પાપનાશક અને ખૂબ જ પવિત્ર છે. આ Ekadashi કરવાથી સર્વ જગતમાં વિજય પ્રાપ્ત કરી શકાય છે. બ્રહ્માજી નારદ મુનિને વિજયા એકાદશીની કથા સંભળાવતા આગળ કહે છે, જ્યારે ત્રેતા યુગમાં પૃથ્વી પરનો પાપરૂપી ભાર વધી રહ્યો હતો, તેમજ મનુષ્ય ઋષિ મુનિઓની રક્ષા હેતુ શ્રી હરિનારાયણે પૃથ્વી પર પ્રભુ શ્રી રામ રૂપે જન્મ લીધો હતો. પ્રભુ શ્રી રામ જ્યારે મોટા થયા અને તેમના લગ્ન સીતા માતા સાથે થયા, ત્યારબાદ માતા કૈકેયીને મહારાજ દશરથે વચન આપ્યું હતું. તેનું પાલન કરવા પ્રભુ શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો. આ વનવાસ દરમિયાન પ્રભુ શ્રી રામ માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનવાસ ભોગવવા વનમાં પંચવટીમાં પર્ણકુટીર બાંધીને રહેવા લાગ્યા. તે સમય દરમિયાન એક વખત રાક્ષસ રાજા રાવણે સીતા માતાનું અપહરણ કરી પોતાની લંકામાં લઈ ગયો. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામને આ સમાચાર મળતા જ માતા સીતાને પાછા લાવવા તેમણે લંકા પર ચડાઈ કરવાનું નક્કી કર્યું. પ્રભુ શ્રી રામ ભાઈ લક્ષ્મણ અને વાનર સેના સાથે માતા સીતાને શોધતા શોધતા એક વિશાળ સમુદ્ર તટ પર આવી પહોંચ્યા. આ સમુદ્રને જોઈને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ચિંતાગ્રસ્ત થઈ ગયા. તેથી તેમણે લક્ષ્મણને પૂછ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્ર ખૂબ જ વિશાળ છે. સમુદ્રને પાર કઈ રીતે કરી શકીશું? આવા વિશાળ અંબુધિને પાર કરવાનો કોઈ ઉપાય નથી મળી રહ્યો, અને એ પણ આપણી આખી વાનર સેના સાથે. આ સમુદ્ર ભયાનક જીવ જંતુ અને જળથી ભરેલો છે. ભગવાન શ્રી રામની વાત સાંભળીને લક્ષ્મણજી બોલ્યા, હે પ્રભુ, તમે તો જગતના નાથ છો, તમે જ પાલનહાર છો અને સર્વવ્યાપી છો. તમારાથી થોડું કંઈ છુપાયેલું છે? અહીંથી અડધો યોજન દૂર પર બકદાલભ્ય મુનિનો આશ્રમ છે. મને આશા છે કે તેમની પાસે જવાથી આપણને જરૂર કોઈને કોઈ સુયોગ્ય ઉપાય મળી રહેશે. હવે લક્ષ્મણની આ વાત સાંભળીને પ્રભુ શ્રી રામ લક્ષ્મણ અને પોતાની વાનર સેના સાથે ઋષિમુનિના આશ્રમ પર પહોંચી ગયા. ત્યાં પહોંચી પ્રભુ શ્રી રામે બકદાલભ્ય ઋષિને પ્રણામ કર્યા. બકદાલભ્ય ઋષિએ પણ આદરપૂર્વક પ્રભુ શ્રી રામને આસન આપ્યું. મુનિવર તો ત્રિકાળ જ્ઞાની હતા.
તેમ છતાં બગદાલભ્ય મુનિએ પ્રભુ શ્રીરામને આવવાનું કારણ પૂછ્યું, ત્યારે શ્રીરામે તેમની વ્યથા કહી સંભળાવી. ત્યારે મુનિવરે પ્રભુ શ્રીરામને મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાનું નિવેદન કર્યું. મુનિવરે પ્રભુ શ્રીરામને કહ્યું કે આ Ekadashi વ્રત કરવાથી ચોક્કસપણે તેમનો વિજય થશે. આ એકાદશીના પાલનથી તમે હનુમાનજી અને વાનર સેનાની મદદથી સમુદ્ર પર પુલ બાંધીને તેને પાર કરી શકશો અને આ વિશાળ સમુદ્રને પાર કરી લંકા પર ચડાઈ કરી શકશો, તેમજ લંકાપતિ રાવણને હરાવીને યુદ્ધમાં વિજય મેળવી માતા સીતાને પાછા લાવી શકશો. આ રીતે બકદાલભ્ય મુનિએ વિજયા એકાદશી વ્રતની મહિમા સમજાવી અને તેને કરવાની વિધિ પણ કહી. દશમીના દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યોદય સમયે કળશની સ્થાપના કરવી, પછી માળા, ચંદન, સોપારી વગેરેથી વિશેષ રૂપે પૂજા કરવી, સુગંધિત ધૂપ દીપ કરવા તેમજ ફળ ઇત્યાદિનું નૈવેદ્ય ધરાવવું. પછી ભગવાન શ્રી નારાયણની પૂજા અર્ચના કરવી, ધૂપ દીપ કરવા અને ભગવાન શ્રી નારાયણના નામની માળા કરવી. આ દિવસે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ પણ કરી શકો છો, અર્થાત હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ દિવસે વધુમાં વધુ મન તથા ઇન્દ્રિયોને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળો પર કેન્દ્રિત કરીને રાખવાનો પ્રયાસ કરવો. તે જ રીતે બીજા દિવસે પણ એકાદશીની સવારે સૂર્યોદય સમયે કળશ અને નારાયણના વિગ્રહ સમક્ષ પૂજા અર્ચના કરવી, માળા, ચંદન, સોપારી વગેરેથી વિશેષ પૂજા કરી શ્રી હરિનું નામ જપતા આખો દિવસ પસાર કરવો. સંધ્યા સમયે ફરી શ્રી હરિની આરતી અને પૂજન કરવું, નૈવેદ્ય ધરાવવું અને અગિયારસના અખંડ વ્રતની સિદ્ધિ માટે અખંડ ઘીનો દીપક રાખવો. ત્યારબાદ દ્વાદશીના દિવસે કોઈ જળાશય પાસે આ કળશની સ્થાપના કરી ફરી એકવાર તેનું માળા, ચંદન, સોપારી વગેરેથી પૂજન કરી કોઈ બ્રાહ્મણને આ કળશનું દાન આપવું, તેમજ કળશની સાથે યથાશક્તિ અન્ય પણ દાન આપી શકો છો. હે શ્રી રામચંદ્ર, તમે આ વ્રત તમારી સેના સાથે કરો અને તેનું ફળ અવશ્ય તમને મળશે અને તમારો વિજય નિશ્ચિત થશે. સીતા માતાને તમે પાછા લાવી શકશો. આ રીતે જગતપિતા બ્રહ્માજીએ નારદ મુનિને કહ્યું કે મર્યાદા પુરુષોત્તમ શ્રીરામે આ વિજયા એકાદશીનું વ્રત કરીને યુદ્ધમાં વિજય મેળવ્યો હતો અને સીતા માતાને પાછા લાવ્યા હતા. હે નારદ, જે મનુષ્ય આ વ્રતનું વિધિપૂર્વક પાલન કરે છે તે લોક અને પરલોકમાં વિજય પ્રાપ્ત કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ મહારાજ યુધિષ્ઠિરને વિજયા એકાદશીની મહિમા કહી સંભળાવી અને આગળ કહે છે કે આ એકાદશીનું વ્રત કરવાથી તેમજ આ કથા સાંભળવાથી પણ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો આ રીતે ભગવાન શ્રી હરિનારાયણે પણ એકાદશીનું મહત્વ સમજાવતા ત્રેતા યુગમાં પ્રભુ શ્રી રામ રૂપે જન્મ લઈ વિજયા એકાદશી વ્રતનું પાલન કર્યું હતું. આ Ekadashi આપણે સરળ વિધિથી પણ કરી શકીએ છીએ, જેમ કે દશમીના દિવસે સંધ્યા સમય પછી ભોજન કરવું નહીં. ત્યારબાદ એકાદશીની સવારે પોતાનું નિત્યક્રમ કરી સૂર્યોદય સમયે ઘરના મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરવી, આરતી કરવી, સુગંધિત ધૂપ દીપ કરવા, ત્યારબાદ ફળ ઇત્યાદિથી નૈવેદ્ય ધરાવવું, ભગવાન શ્રી કૃષ્ણના નામની માળા કરવી, હરે કૃષ્ણ મહામંત્રની વધુમાં વધુ માળાનો જપ કરવો, શક્ય હોય તો ભગવદ્ ગીતાનો પાઠ વાંચવો કે પછી સાંભળવો. આ દિવસે તમે શ્રીમદ ભાગવતમની કથાઓ પણ સાંભળી શકો છો. સંપૂર્ણ દિવસ દરમિયાન પોતાના નિત્ય કર્મ કરતા કરતા શ્રી હરિના નામનો જપ કરવો. ત્યારબાદ સંધ્યા સમયે ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરવી, આરતી કરવી, તુલસી માતાને ઘીનો દીવો કરવો. આ રીતે Ekadashi વ્રતનું પાલન નિર્જળા કરવું અથવા તો ફળ, દૂધ કે પછી ઉપવાસના ભોજન સાથે લઈને કરવું. ત્યારબાદ બારસના દિવસે સવારે પોતાના નિત્ય કર્મ કરી સૂર્યોદય સમયે ભગવાન શ્રી કૃષ્ણને સ્વાદિષ્ટ અન્ન ભોજનનું નૈવેદ્ય ધરાવવું. તે ભોજનનો પ્રસાદ કોઈ બ્રાહ્મણને ખવડાવી તેને યથાશક્તિ દાન આપવું અને તે પ્રસાદ પોતે પણ જમીને આ વ્રતના પારણા કરવા. આ રીતે Ekadashi વ્રત કરી ભગવાનને વંદન કરી પ્રાર્થના કરવી કે હે શ્રી કૃષ્ણ, આ એકાદશીની સેવા પૂજાનો તમે સ્વીકાર કરજો અને તમારી શુદ્ધ ભક્તિ પ્રદાન કરજો. અમે આશા રાખીએ છીએ કે તમને આ એકાદશીની વ્રત કથા સાંભળવી ગમી હશે. જો તમે આવી જ અન્ય કથાઓ સાંભળવા માંગતા હોવ તો તમારા પોતાના આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમે તમારી માટે આવી જ વૈદિક ગ્રંથોમાંથી પ્રમાણિત પ્રમાણભૂત કથાઓ લઈને સતત તમારી પાસે આવતા રહીશું. જય શ્રી કૃષ્ણ.